નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દાનવીર કર્ણ વિશેની વાત. મેં એક પ્રસંગ સાંભળેલો, જેમાં નાનપણમાં એક બાળક પાસે એક સાધુએ ભિક્ષામાં માત્ર એક મુઠ્ઠી ભરીને અન્ન માંગતા એ બાળકે ઘરમાંથી દોથો ભરીને અન્ન લાવી એ સાધુની જોડીમાં નાખ્યું. સાધુએ આ જોઈને ચકિત થઈને કહ્યું કે મેં તો મુઠ્ઠી ભરીને અન્ન માગ્યું હતું. ત્યારે બાળકને લાગ્યું કે કદાચ સાધુને અન્ન ઓછું પડ્યું લાગે છે, એટલે એ બાળકે સાધુને જવાબ આપ્યો કે ક્ષમા કરો મહારાજ, મારી મુઠ્ઠી નાની છે. એ મહાત્મા એ બાળકને પૂછે છે કે તારું નામ શું છે બાળક? ત્યારે બાળક એ મહાત્માને પ્રત્યુત્તર આપે છે કે મારું નામ કર્ણ છે મહારાજ. ત્યારે એ બાળકના લક્ષણ જોઈને મહાત્મા કહે છે કે તું મહાન દાનેશ્વરી બનીશ વત્સ, તું જગતમાં દાનવીર કર્ણના નામે ઓળખાઈશ. એ કર્ણ, રાધે કર્ણ, કોતે કર્ણ, પરશુરામ શિષ્ય કર્ણ, અંગરાજ કર્ણ, દાનવીર કર્ણ, સૂર્યપુત્ર કર્ણ, જેના લીધે આ સૂર્યનગરી કર્ણભૂમિ તરીકે ઓળખાય છે. એ કર્ણ, કર્ણ એક એવું વ્યક્તિત્વ જે કોઈ દિગ્વિજય રાજાથી પણ વધુ દાનવીર હતો. પોતાના અસ્તિત્વ વિશે સતત પ્રશ્નોની વચ્ચે જીવ્યો એ કર્ણ. જાતિ વ્યવસ્થા સામે વિદ્રોહ કરનાર કર્ણ, જેના દિવસની શરૂઆત સૂર્ય ઉપાસનાથી થતી. ગંગાના પાણીમાં અડધું શરીર ડુબાડી એ સૂર્યનારાયણને અર્ધ આપતો કર્ણ. દિગ્વિજય યાત્રામાં યુદ્ધમાં મરાયેલ સૈનિકોના માતા પિતાને દરરોજ દૂત મારફતે પત્ર મોકલાવતો કર્ણ. રાજકીય જીવન જેટલી જ સહજતાથી પોતાના કૌટુંબિક જીવનને ન્યાય આપતો એ કર્ણ, છતાં પણ મહાભારતનું સૌથી ઉપેક્ષિત પાત્ર કર્ણ. કર્ણને સુતપુત્ર કહી એના મનનું ખનન કરનારા સૌ પહેલા હતા ગુરુ દ્રોણ. હું માત્ર રાજપુત્રોને જ શસ્ત્ર વિદ્યા શીખવું છું એ કહી કર્ણને કાઢી મુકાય છે. એ પછી આ યાદીમાં બીજા ઘણા નામ ઉમેરાયા, જેમાં ભીષ્મ અને પરશુરામના પણ બાકાત નથી. ત્યારે પોતે ક્ષત્રિય કુળમાં નથી જન્મ્યો એ માટે વેદના પામતો કર્ણ કેટ કેટલી વાર ધુત્કાર સહન કરે છે. એક સારથી પુત્રનું યુવરાજ અર્જુન સાથે દ્વંદ્વ યુદ્ધ રોકાતા કૃપાચાર્ય, સુતપુત્રને પરણવા ઇનકાર કરતી પાંચાલી, ભર સભામાં ધિક્કારતા અને યુદ્ધમાં અધરથીનું પદ આપતા ભીષ્મ, બ્રાહ્મણ કુમાર સિવાય કોઈને શિષ્ય તરીકે ન સ્વીકારતા પરશુરામ, કુરુક્ષેત્રના યુદ્ધમાં સારથીપણું સ્વીકારતા પૂર્વે શલ્ય ઉચ્ચારેલા કઠોર શબ્દો, સુતપુત્ર સુતપુત્ર કહીને બાણ ફેંકતા સ્વયં ધર્મરાજ, આ બધાએ ક્યાંક ને ક્યાંક કર્ણ સાથે અન્યાય કર્યો છે. આટલું ઓછું હોય એમ કૃષ્ણ સુદ્ધા કર્ણ સાથે ન્યાય દાખવી શક્યા નથી. નિશસ્ત્ર પદસ્થ કર્ણ પર પ્રહાર કરવા અર્જુનને ખુદ કૃષ્ણએ કેમ ઉશ્કેર્યો હશે? અરે, તાજા જન્મેલા બાળકને પોતાની માતા જ નદીમાં વહેતો મૂકી શકે તો બીજા પર શું આરોપ મૂકવા? આ જન્મ કચડાયા કરતી એ વ્યક્તિ કર્ણના જીવનને એટલે જ કદાચ નજીકથી અનુભવી શકતી હશે. કર્ણને જીવનભર વંચિત રૂપે જીવવું પડ્યું, એટલે જ કદાચ એનામાં આટલી બધી દાન વૃત્તિ પ્રગટી છે. વંચિતોને સંચિત કરવાની. જેમ હરિચંદ્ર સત્યપ્રિય, રામ પ્રતિજ્ઞા પાલન પ્રિય હતા, એમ કર્ણ દાન ધર્મનું પ્રતીક છે. એણે તો પોતાના પ્રતિપક્ષને પણ દાન આપ્યું છે. ઇન્દ્ર કવચ કુંડળ દાનમાં માગવા આવે છે એ પૂર્વે કર્ણને સ્વપ્નમાં સૂર્યએ આ વાતની જાણ કરી ગયા હોવા છતાં એ કવચ કુંડળ ઇન્દ્રને આપ્યા ત્યારે ફક્ત કવચ કુંડળ જ નહીં પણ સાથે સાથે પોતાના પ્રાણ પણ દાનમાં આપી દીધા હતા. કેટલી દાતારી! એકવાર દુર્યોધને એને અંગ દેશનો રાજા બનાવી દીધો. એ પછી એણે જે પણ મેળવ્યું એ પોતાના આત્મબળથી. દુર્યોધનને પાંડવ સાથે ધૂત ન રમવા સમજાવનાર પણ કર્ણ જ હતો. અને છેલ્લે પોતાના મૃત્યુ સમયે આ યુદ્ધ અહીં જ પૂરું કરવાની સલાહ એ સાચા મિત્ર તરીકે દુર્યોધનને આપનાર પણ કર્ણ. ભીષ્મ, દ્રોણ, અશ્વત્થામા વગેરેનો વિરોધ કેવળ યુદ્ધ પૂરતો મર્યાદિત, એક અર્થમાં કૃત્રિમ હતો. મનથી તે પાંડવ પ્રેમી હતા. ભાવશૂન્ય થઈને તેમણે વેરીની ભૂમિકા પાર પાડી. પણ કર્ણનું એમ ન હતું. તેની મિત્રતા દુર્યોધન માટે જેવી જોમદાયી હતી, એવું કર્ણનું પાંડવો પ્રત્યે વેર પણ જ્વલંત હતું. પણ વેરની પરિતૃપ્તિ માટે કેવળ દુષ્ટતાનો આધાર એણે લીધો ન હતો. એણે તો વેરીઓને પણ દાન આપ્યું હતું, એ પણ ભર્યા મનથી. છેલ્લે રણભૂમિમાં મરતી વેળાએ કૃષ્ણ ગરીબ બ્રાહ્મણનો વેશ લઈને આવ્યા અને કર્ણ પાસે પોતાની પુત્રીના વિવાહ માટે દાન માગ્યું. મરતી વેળાએ કર્ણ પાસે દાનમાં દેવા માટે કંઈ હતું નહીં, ત્યારે બ્રાહ્મણે સ્મરણ કરાવ્યું કે તારા મોંમાં સોનાનો દાંત છે, એનાથી મારું કામ થઈ જશે. કર્ણએ કહ્યું કે હે બ્રાહ્મણ, તો મારો દાંત તમે પાડીને લઈ લો. બ્રાહ્મણે કહ્યું, દાન જાતે નથી લેવાતું, એ તારે આપવું પડશે. કેટલી પીડાઓ વચ્ચે પણ પાસે પડેલ પથ્થરથી પોતાનો સોનાનો દાંત પાડીને કૃષ્ણને દાનમાં આપી દેતો કર્ણ. આવી દાતારી કરી જાણવી એ તો કર્ણ સિવાય બીજા કોની ત્રેવડ હોઈ શકે? છેલ્લે મરતા મરતા પણ ખુદ પરમેશ્વરને દાન દઈને ઇતિહાસમાં એ પોતાનું નામ અમર કરતો ગયો એ કર્ણ.
કર્ણની આ દાતારીની પરીક્ષા લેવામાં ભગવાન જેવા ભગવાન પણ એની દાન વૃત્તિ સામે હારી ગયા અને એ દાતારીથી પ્રસન્ન થઈને ખુદ ભગવાનને પણ કર્ણને કહેવું પડ્યું કે માગી લે, તારે શું જોઈએ? ત્યારે પોતાની છેલ્લી ઈચ્છા દર્શાવતા કર્ણ કહે છે કે હું કુંવારી માતાનું સંતાન છું, એટલે મૃત્યુ પછી મારો અગ્નિ સંસ્કાર કુંવારી ભૂમિ પર કરવામાં આવે એટલી મારી મહેચ્છા છે. એ કુંવારી ભૂમિ, જે ભૂમિ પર આ વિશ્વનું સર્જન થયું ત્યારથી કોઈ પાપ ન થયું હોય, એ સૃષ્ટિના સર્જનથી ક્યારે જે ભૂમિ પર કોઈ જીવનો પગરવ પણ ના થયો હોય એવી ભૂમિ આખા વિશ્વમાં માત્ર એક સૂર્યપુત્રી તાપી નદીના તટે એક સોયની અણી ખૂંપે એટલી મળી આવી. તાપી પુરાણમાં એનો ઉલ્લેખ છે અને વર્ષોથી ચાલી આવતી એક દંતકથા પ્રમાણે એક તીરની અણી પર કર્ણનું શવ રાખીને કર્ણનો તાપી તટે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા એ અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. પાંડવોને આ ભૂમિ કુંવારી હોવા બાબત સંશય થતા એમણે કૃષ્ણને સવાલ કર્યો. ત્યારે પરમાત્માએ કર્ણને પ્રકટ કર્યો અને આકાશવાણી થકી કર્ણ દ્વારા કહેવડાવ્યું કે અશ્વની અને કુમાર મારા ભાઈઓ છે અને તાપી છે મારી બહેન છે. મને કુંવારી ભૂમિ પર જ અગ્નિદાહ આપવામાં આવ્યો છે. તમે જેના પર સંદેહ કરો છો એ આપણા સંબંધી નહીં, સ્વયં પરમાત્મા છે. ત્યારે પાંડવોએ કૃષ્ણને કહ્યું કે પ્રભુ, અમને તો ખબર પડી ગઈ કે દાનવીર રાજા કર્ણનો અહીં અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો છે, પણ આવનાર યુગોને કેવી રીતે ખબર પડશે? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, અહીં ત્રણ પાનનો વડ થશે જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીકરૂપી હશે અને જે કોઈ માનવી તેની શ્રદ્ધારૂપી માનતા રાખશે તેની ઈચ્છા દાનેશ્વરી રાજા કર્ણના પ્રતાપથી પૂર્ણ થશે. આ સ્થળ મારા માટે વિશ્વનું એવું એકમાત્ર સ્થળ છે જેની સાથે યુવાનીની શરૂઆતથી એ મારી આસ્થા જોડાયેલી છે. જ્યારે પણ જેટલી વાર પણ આ સ્થળે આવું છું ત્યારે ત્યારે અભિભૂત થયા વગર રહેવાતું નથી. નાનપણમાં જ્યારે મારા બાપુજી સાથે એ સૌ પ્રથમવાર અહીં આવેલો ત્યારે આ વડ જોયેલો. અત્યારે પણ એ વડ એટલો ને એટલો જ છે. ત્યારે પણ આ વડના ત્રણ પાન હતા, હજુ પણ ત્રણ જ છે. કદાચ હું અને મારી આવતી ઘણી પેઢીઓ ગુજરી જશે તો પણ એ ત્રણ જ રહેશે. એ મહાભારત કાળથી ત્રણ છે. હજારો ચોમાસા માથેથી ગોથા ખાઈને નીકળી ગયા. નીકળી જવા છતાં મહાભારત કાળથી કોઈ વડના ત્રણ જ પાન રહેતા હોય એ શું કોઈ ચમત્કારથી કમ છે?
સ્વયં કૃષ્ણ પરમાત્મા કહી ગયા છે કે આ સ્થળે આવીને સાચા મનથી પોતાના મનની મનોકામના વ્યક્ત કરનાર વ્યક્તિને મનોવાંછિત ફળ મળશે. છતાં ખબર નહીં કેમ લોકો આટલા દિવ્ય સ્થળની અપેક્ષા કરીને બેની બેઠેલ પાંખડીઓના કથિત દિવ્ય દરબારમાં એ હાજરીઓ ભરતા હોય છે. સ્વયં પરમાત્માને પણ જો ઇન્દ્રને કર્ણ પાસે દાન એ માગવા મોકલવા પડતા હોય અને જાણતો હોવા છતાં કે એ દાન માત્ર એના કવચ કુંડળનું દાન નહીં પણ એના પ્રાણનું પણ દાન છે, છતાં પણ ઉદાર હાથે પોતાના પ્રાણનું પણ દાન દઈ દે એવા દાનવીર કર્ણના દરબારમાંથી કોણ ખાલી હાથે પાછું જાય? આ દિવ્ય સ્થળ પર પણ એ પોતાની મનોકામના લઈને આવનાર એ કોઈ ક્યારેય ખાલી હાથે પરત નથી ફરતું. ગંગા કિનારે વસનારી વસ્તીને એ ગંગાનું કોઈ મહાત્મ્ય નથી હોતું. દૂરથી આવતા લોકો આચમન કરવા એ ઘરે મંદિરમાં રાખવા ગંગામાંથી એ પવિત્ર જળનો લોટો ભરે છે. જ્યારે ગંગા કિનારે વસતી માનવ વસ્તી શૌચ ક્રિયાએ જવા એમાંથી રોજ જળનો લોટો ભરે છે. એમ સૂર્યનગરના વાસીઓ માટે પણ આ સ્થળ જાણે કદાચ સૂર્યપુત્ર કર્ણની જેમ જ ઉપેક્ષિત છે. અહીં ક્યારેય કોઈ પણ પ્રકારની ભીડ જ એ નથી હોતી, પણ હા, અહીં આવીને મનને શાંતિ જરૂર મળે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય દાનવીર કર્ણ.